રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે આવેલ શ્રી ગુરુ આશ્રમ ખાતે સંત શ્રી ડાયાગીરી બાપુ બ્રહ્મલીન થતા તેમના ભંડારામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સાધુ સંતો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય દસનામી ત્રણ પરગણાનો ભંડારો અને ધર્મસભા અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભજન અને ભોજન સાથે ભવ્ય ભંડારો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે ત્રણ અગિયાર બે હજાર પચીસ સોમવારે આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય ભંડારો યોજાયો. આ પ્રસંગે જાવંત્રી ગામના સરપંચ અને અન્ય ગ્રામજનો દ્વારા આવેલ મહેમાનો અને સાધુ સંતોની સેવામાં ઉપસ્થિત રહી ભક્તિમય વાતાવરણ બન્યું. આ પ્રસંગે આવેલ સાધુ સંતોનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ચંદુરથી ભરતપુરી બાપુ અને ગોતરકા સ્વામીજીની જગ્યાના મહંતશ્રીને બંધવડ હનુમાનજી મંદિરના મહંત અને અમરાપુરના મહંત અને અન્ય સંતોની ઉપસ્થિતિમાં ભવ્ય ભંડારો યોજાયો. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
એવા પૂજ્ય ડાયાગીરી બાપુ. ડાયાગીરી બાપુ એટલે અમે બધા એમને મોંમાં જ કહીએ છીએ, એટલે લગભગ અમારા મોંમાંથી જ સંબોધન કરીએ છીએ, એટલે ડાયાગીરી બાપુ. એમના બ્રહ્મલીન થયાને આપણી પરંપરા મુજબ સમય પાકી ગયો અને રાત્રે માળ ક્રિયા હતી અમારી દશનામની પરંપરા મુજબ. અને અત્યારે અહીંયા ત્રણ મંડળનો ભંડારો, રાધનપુરી મંડળ, માંડવી મંડળ, જતોડા મંડળ તેમજ દૂર દૂર
હાલ ચાલુ સરપંચ અને ડાયાગીરી બાપુ બ્રહ્મલીન થયા, એમના શ્રદ્ધાંજલિ રૂપે અમે બ્લડ ડોનેટ કરી અને વધુમાં વધુ બ્લડ ડોનેટ થાય એવો પ્રયાસ કરી અને અમે બાપુને શ્રદ્ધાંજલિ આપશું.